टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ, તો આજે તારીખ થઈ રહી છે 15 ઓક્ટોબર 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ નોમ અશ્વિન સુદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પુષ્ય નક્ષત્ર, જે સવારે 11 કલાકને 59 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ આશ્લેષા નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે સાધ્ય યોગ બની રહ્યો છે અને આજનું કરણ છે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે, શાસ્ત્ર સંમત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 36 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 14 મિનિટ થશે. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 22 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 9 મિનિટ સુધી રહેશે. આજે જ્વાલામુખી યોગ પણ બની રહ્યો છે.
તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપના લગ્ન જીવનમાં પ્રેમ અને મધુરતા જળવાઈ રહેશે, એટલે દાંપત્ય જીવન સુખમય રહેશે. આજે તમને તમારા જીવનસાથી સાથે પણ સુખદ ક્ષણો વિતાવવાનો અવસર મળી શકે, સુખદ ક્ષણો વિતાવી શકશો. તમારી કોઈ ઈચ્છા જે લાંબા સમયથી અધૂરી હતી એ પૂર્ણ થઈ શકે છે. મનોકામના તમારી આજે પૂર્ણ થતી જોવા મળી શકે. આજે ખાસ ક્રોધ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, અન્યથા આખા દિવસના કરેલા કામ ઉપર પાણી ફરી જશે. એટલે ક્રોધને કાબૂમાં રાખવો આજે આપના માટે ખૂબ આવશ્યક છે. આજે વ્યાપારમાં વધુ મહેનતના પગલે કમાણી વધી શકે છે, એટલે મહેનત કરશો એ પ્રમાણે લાભ આજે મળતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમારા કામ પર તમારે ધ્યાન આપવાની જરૂર છે, તમારા વર્ક પ્રત્યે ફોકસ રહેવાની જરૂર છે. સરકારી નોકરિયાતોને થોડુંક સાવધાન રહેવાની જરૂર છે. સાવચેતી આપના માટે શુભ રહેશે. ભાઈ બહેનોમાં સાથે સારો તાલમેલ આજે જળવાઈ રહેશે, તો પારિવારિક સંબંધો મધુર જોવા મળી શકે. આજે તમને નાના ભાઈ અને બહેનોનો સંપૂર્ણ સહયોગ મળતો જોવા મળશે. તમારા કામમાં મદદરૂપ થઈ શકે, આપનું કામ જલ્દીથી સંપન્ન થાય અથવા તો વ્યાપારમાં વધારે લાભ થઈ શકે. નાના ભાઈ બહેનોનો સહયોગ મળશે. આજે તમારે વ્યવસાયમાં વધુ મહેનત કરવાની જરૂર પડશે. ટૂંકમાં દિવસ મહેનતવાળો છે, પણ લાભ કરતા દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે લીલો રંગ છે. કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, લાભ કરતા બનશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ આવા જાતકો માટે નોકરિયાત લોકોને અગાઉ જે મહેનત કરેલી છે એનો આજે સારો લાભ મળી શકે છે. લાભ કરતા દિન બનશે. ઘણા સમયથી ચાલી રહેલી મંદી પણ આજે દૂર થાય અને ઉત્સાહ આપમાં આવે એવા ગ્રહમાન છે. વ્યાપારમાં ઉત્સાહ રહેશે, મંદીનું વાતાવરણ છટતું જોવા મળશે. આજે તમને કાર્યસ્થળમાં તમારી પદ, પ્રતિષ્ઠા અને સન્માનનો લાભ મળી શકે છે. એટલે એ રીતે દિવસ તમારા માટે ઉમદા રહેવાનો છે. અધિકારીઓ સાથે તમારી વાણીમાં મધુરતા જાળવવી વધારે લાભ કરતા સાબિત થઈ શકે છે. પરિવારમાં આજે પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, તો પારિવારિક દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે શુભ મંગલકારી આજે રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે બોટલ ગ્રીન. કોઈ પણ રીતે આ ઘેરા લીલા રંગનો પ્રયોગ કરો, લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ મંદિરમાં દર્શન કરવા અથવા કૃષ્ણ મંદિરમાં, કોઈ પણ વિષ્ણુના અવતારના મંદિરમાં પણ દર્શન કરવા લાભ કરતા સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે આનંદદાયક રહેવાનો છે. આનંદની સ્થિતિ બનાવવાનો દિવસ છે. આજે તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. એટલે સહયોગ મળશે તો કામમાં સફળતા મળી શકે, તમારી મૂંઝવણો દૂર થઈ શકે, તમારું જે અટકેલું કામ હશે એ સરળતાથી પાર પડી શકે છે. આજે તો નોકરીમાં કેટલીક વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવી શકશે અને તમારે નિભાવવી પડશે. કરેલા કામ માટે તમને પ્રોત્સાહિત પણ કરવામાં આવી શકે. જો નિષ્ઠાથી કામ કરશો તો પ્રોત્સાહન અવશ્ય મળશે. અને આજે કોઈ કારણસર તમારે મહત્વપૂર્ણ કામને તમારું સ્થગિત પણ કરવું પડશે. એટલે ટૂંકમાં મિશ્રિત ફળદાતા દિવસ બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીએ? આજના દિવસે શિવ પરિવારની પૂજા કરવી મંગલકારી સાબિત થશે, તો શિવજીની પૂજા લાભ કરતા છે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. આ રાશિ ચક્રની પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર છે, મિશ્રિત ફળદાતા છે. આજે તમારે કેટલાક નવા પડકારોનો પણ સામનો કરવો પડશે, નવી ચેલેન્જીસ આવશે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક બાબતે થોડું ગંભીર થવું પડશે.
ભાઈ બહેનોની મદદથી કોઈ પણ સમસ્યા હશે એનું તમે સમાધાન લાવી શકશો. એ પારિવારિક હોય, આર્થિક હોય, કોઈ પણ પ્રકારની સમસ્યા હશે, સગા ભાઈ બહેનોનો સહયોગ તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે, જેથી તમે એ તમામ સમસ્યાઓનું સમાધાન લાવી શકશો. આજે કોઈ પણ પ્રકારની લોન લેતા બચવાની જરૂર છે. આજે ઉધાર ન લેવું, ખાસ ધ્યાન રાખવાનું, લાભ કરતા રહેશે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ અવશ્ય કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભ અને સન્માન બંને પ્રદાન કરનાર છે, તો આપના માટે લાભકારી સન્માનપ્રદ દિવસ રહેશે. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખાણનું વર્તુળ પણ વધશે, એટલે સંબંધો નવા જોડાતા જશે. દિવસ એ રીતે તમારા માટે મંગલપ્રદ છે. કેટલાક નવા લોકો સાથે તમારી મિત્રતા થઈ શકે અને મિત્રતાના વ્યાપમાં વધારો અને આપના માટે ખુશીઓની ભેટ લાવવાવાળી બનશે. આજે તમારા વ્યવસાયમાં અચાનક આર્થિક લાભની પણ સંભાવનાઓ છે, તો આર્થિક દ્રષ્ટિએ પણ દિવસ શુભ રહેવાનો છે. અને બીજી વાત કરીએ તો જે લોકો બીમાર ચાલે છે એમને બીમારીમાં સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે, બીમારી ઘટી શકે અને સ્વાસ્થ્ય લાભ છે. તો ટૂંકમાં બધી રીતે આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે લાભ કરતા, કલ્યાણ કરતા સાબિત થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે દુર્વાસ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી છે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે ગાયને ઘાસચારો અવશ્ય પધરાવો, મંગલપ્રદ રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિન સામાજિક માનસિક મૂંઝવણથી થોડોક ભરેલો રહેશે. આજે મૂંઝવણો દરેક કાર્યમાં આવી શકે છે. આજે તમને બાળકો સંબંધિત કોઈ સમસ્યાને લઈને ચિંતિત પણ થઈ શકો. બાળકોના વિષય કોઈ મહત્વપૂર્ણ બાબતે તમે ચિંતિત થઈ શકો એવા પણ ગ્રહમાન છે. આજે તમારા પ્રણય જીવનમાં કોઈ વાતને લઈને તણાવ થવાની સ્થિતિ છે, તો ગેરસમજ ન થાય એ બાબતે ધ્યાન રાખશો તો પ્રણય સંબંધો ટકી રહેશે. વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં વિજય અને શિક્ષકોનું પ્રોત્સાહન મળે એવા ગ્રહમાન છે, તો આજનો દિવસ એ દ્રષ્ટિએ શુભ રહેશે. ગુરુનું સમર્થન મળવાનું છે એટલે મૂંઝવણ દૂર થઈ શકે. સ્પર્ધાના ક્ષેત્રમાં, રમતગમતમાં આજે લાભના યોગો છે. દાંપત્ય જીવનમાં ઝઘડા થશે અને પ્રેમ પણ જળવાઈ રહેશે, એટલે એકંદરે દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરીએ તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ એકવાર અવશ્ય કરી લેજો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને ધંધામાં નફો થાય એવા ગ્રહમાન છે. નફાની શક્યતાઓ વધારે છે. લાંબા સમયથી અટકેલા કામમાં પણ સફળતા મળી શકે. જે બિઝનેસનું કોઈ કામ હોય, ઘણા લાંબા સમયથી અટકી રહ્યું છે, તો એમાં સફળતા આજે મળી જશે. નોકરીમાં પ્રયાસ કરી રહેલાઓને આજે સફળતા મળી શકે. રોજગારની પ્રાપ્તિ આજે થઈ શકે એવા ગ્રહમાન છે. આજે તમારા સહકર્મીઓનો સહયોગ મળશે. સહકર્મીઓ તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે એમ છે. તો આજે તમે ધાર્મિક કાર્યો પ્રત્યે પણ લાગણીનો અનુભવ કરી શકો. મનમાં ભાવના ઉત્પન્ન થશે. ધાર્મિક ક્રિયાકલાપ પ્રત્યે મન લાલાયિત થઈ શકે, એટલે ધાર્મિક ભાવનાનો આજે વિકાસ રહેશે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. ઉપાય શું કરીએ તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે પક્ષીઓને ચણ નાખવું. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો અને પક્ષીઓને ચણ નાખવું શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ભાગ્યની સાથે મહેનતનો રંગ લાવશે, એટલે મહેનત કરશો તો ભાગ્ય તમારા માટે ખુલી રહ્યું છે. આજે તમે કોઈ સાહસિક નિર્ણય લઈને લાભ ઉઠાવી શકશો, તો બુદ્ધિનો ઉપયોગ કરી નિર્ણય લેવો લાભ કરતા છે. આજે વ્યાપારમાં તમને કોઈ સારા સમાચાર મળવાના યોગો છે, તો બિઝનેસની દ્રષ્ટિએ દિવસ શુભ રહેવાનો છે. અકાઉન્ટ્સ અને સેલ્સ અને માર્કેટિંગની સાથે જોડાયેલા, એટલે ખાતા વિભાગ અને સેલ્સ માર્કેટમાં સાથે જોડાયેલા છે એવા તમામ લોકો માટે દિવસ આજે લાભ કરતા છે. લાભના યોગો આજે જોવા મળશે.
મોટા ભાઈનો સહયોગ પણ મળી રહેશે. એટલે એકંદરે ધનરાશિના જાતકો માટે મંગલમય દિવસ છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ છે ભગવો. કોઈ પણ રીતે ભગવા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વડીલોના ચરણ સ્પર્શ કરી કાર્યની શરૂઆત કરો, દિન શુભ રહેશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં દ્રઢ નિર્ણયો લઈને લાભ મેળવી શકશો. આજે આર્થિક બાબતોમાં અચાનક ફાયદો થાય એવા પણ ગ્રહમાન છે. તો આજે પિતાના સ્વાસ્થ્ય પર ધ્યાન રાખવાની જરૂર છે. પિતાનું સ્વાસ્થ્ય થોડું નરમ ગરમ હોય તો ખાસ એમની પાસે થોડો સમય આપવો સારું રહેશે. આજે બાળકોની કોઈ વાત તમને ખૂંચી શકે છે, એનાથી તમે નારાજ થઈ શકો છો. કુટુંબમાં થોડોક મતભેદ આ બાબતે બની શકે, એટલે એકંદરે દિવસ તમારા માટે આજે મધ્યમ ગણી શકાય. વાત કરી ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, સોનેરી રંગ છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે હિતાવ રહેવાનો છે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય રહેશે દાન કરવું, અન્નદાન કરવું. અન્નદાન આપના માટે લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે આજે તમારું મન ભાવુક બની શકે છે. કોઈ વાત તમારા માટે હૃદયને સ્પર્શ કરી જશે, જેથી ભાવનાઓમાં વહી જવાશે, એટલે ભાવુકતા જ જોવા મળી શકે. આજે કાર્યસ્થળમાં થોડો લાભદાયી બદલાવ પણ આવી શકે છે. તમે તમારા પ્રેમી સાથે સારો સમય આજે વ્યતીત કરી શકો એવો સમય પણ તમને આજે પ્રાપ્ત થવાનો, જેથી પ્રણય સંબંધો મજબૂત બને. આજે તમે ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યો પણ સહજતાથી કરી શકો, એમાં રસ લઈ શકો એવા ગ્રહમાન છે. તો આજે મિત્રોની સાથે સમય ગાળવાનો પણ તમને અવસર મળી શકે છે, એ પણ લાભદાયક સાબિત થશે. આજે ઘરે માટે જરૂરી વસ્તુઓની ખરીદીમાં પણ સમય પસાર થાય એવા ગ્રહમાન છે.
સાજ સજાવટની કે કોઈ પણ પ્રકારની વસ્તુ આજે જરૂરી હોય એની ખરીદી થઈ શકે છે. ટૂંકમાં દિન આજે આપના માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ પીળો રહેશે. ઉપાય, આજના દિવસે દત્ત બાવનીનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે મનોબળ મજબૂત રહેશે અને સ્પર્ધાઓમાં સફળતા મળી શકે. તો મજબૂત મનોબળ સાથે સફળતા નિશ્ચિત છે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન આપવાની જરૂર છે અને સ્પર્ધાના ક્ષેત્રમાં સફળતા આજે તમારા માટે જોવાઈ રહી છે. તો સરકારી ક્ષેત્રના કામમાં પણ આજે અડચણો આવવાની સંભાવનાઓ છે, તો એ પ્રકારે તૈયાર રહેવાની જરૂર રહેશે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ થોડો ખર્ચાળ સાબિત થશે. આજે બાળકોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતાઓ થઈ શકે, એટલે દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ નારંગી રહેશે આપના માટે. ઉપાય, આજે બજરંગ બલીની આરાધના કરવી, બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો, ભગવાન હનુમાનજી મહારાજને બુંદીનો લાડુ કે બુંદીનો ભોગ ધરાવવો પણ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 6 અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. 6 નંબર શુક્રનો, 7 નંબર કેતુનો છે. તો ધાર્મિકતા અને સાથે સાથે જીવનની વૈભવતા, આ બંનેનો લાભ મળી શકે. સંબંધોમાં મધુરતા, સુખ, શાંતિ, સમૃદ્ધિ, આધ્યાત્મિક ચિંતન, આ બધો લાભ આજે મળતો જોવા મળી શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરી ઉપાયોની. આજના દિવસે પુષ્ય નક્ષત્ર પણ છે. પુષ્ય નક્ષત્રમાં સોનું, ચાંદી જેવી કંઈ ખરીદી કરવા માંગતા હોય, જે લોકો દિવાળી ચોપડા પૂજન માટે ચોપડા ના ખરીદ્યા હોય એ લોકો માટે પણ પુષ્ય નક્ષત્રના યોગોમાં તમે ચોપડાની ખરીદી કરી શકો, વધારે શુભ ગણાય છે. તો આ રીતે આ દિવસનું નક્ષત્ર તમારા માટે કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ મંગલમય બનશે, આપનો દિવસ કલ્યાણકારી બની રહે. તો નોંધી રાખો આજનો આપનો આ મહામંત્ર: ઓમ ગમ ગણપતયે સર્વ કાર્ય સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રની એક માળા તમારે પૂર્વાભિમુખે બેસીને મંત્ર જાપ કરવાનો છે. શક્ય હોય તો ભગવાન ગણેશજી આગળ એક વાટકીમાં થોડો ગોળ મૂકી અને પછી આ મંત્રનો જાપ કરો. એક માળા મંત્ર જાપ થઈ જાય ત્યારબાદ એ ગોળનું સેવન કરી તમે કાર્ય પર નીકળો. નિશ્ચિત તમે જોશો તમારા કાર્યમાં સહજતા, સફળતાના યોગો બની રહ્યા છે. એટલે મંગલતા પ્રાપ્ત થશે તો ભગવાન ગણેશજીની આરાધના કરી દિવસની શરૂઆત કરવી આપના માટે શુભ રહેશે. તો ગોળ મૂકી પૂર્વાભિમુખે બેસી મંત્ર જાપ કરવાનો છે અને મંત્ર જાપ કર્યા બાદ એ પ્રસાદ તરીકે ગોળને ગ્રહણ કરી નીકળજો, નિશ્ચિત લાભ મળશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.